નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી youtube ચેનલમાં. તો મિત્રો, આજે આ વિડીયોમાં આપણે પાલક માતા પિતા યોજના વિશે વાત કરીએ કે આ યોજના માટે પાત્રતા કોણ છે અને આ યોજના માટે ડોક્યુમેન્ટ શું જોઈશે અને આ યોજના માટે અરજી ક્યાં કરવી તેની સંપૂર્ણ માહિતી મિત્રો આ વિડીયોમાં જોઈએ. તો મિત્રો, વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જોજો, જેથી આ યોજના વિશે તમને ખ્યાલ આવે. તો મિત્રો, આ યોજના વિશે પાત્રતા જોઈએ, જેમાં જે બાળકના માતા પિતા બંને અવસાન પામેલા હોય અથવા તો પિતા અવસાન પામેલા હોય અને માતાએ પૂર્ણ લગ્ન કરેલા હોય તેવા અભ્યાસ કરતા કે અનાથ બાળકોની સંભાળ રાખતા નજીકના સગા, વાલી કે સંબંધીને માસિક એટલે કે મહિને ત્રણ હજારની સહાય પેટે ચૂકવવામાં આવે છે, જે આ સહાય સીધી તમારા બેંક ખાતામાં ડીબીટીથી ચૂકવવામાં આવે છે. તો મિત્રો, જો કોઈ બાળક અનાથ હોય કે તેની કોઈ સાર સંભાળ રાખતું હોય, એટલે કે જે પાલક માતા પિતા તરીકે સાર સંભાળ રાખતું હોય, તેઓને આ સહાયનો લાભ મળવા પાત્ર છે. ત્યાર પછી મિત્રો, જે બાળકોના માતા પિતા હયાત નથી અથવા તો પિતા મૃત્યુ પામ્યા હોય અને માતાએ પૂર્ણ લગ્ન કરેલા હોય તેવા જીરોથી અઢાર વર્ષની ઉંમરના બાળકોનો આ યોજનામાં સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યાર પછી પાલક માતા પિતાની વાર્ષિક આવક ગ્રામ્ય વિસ્તારમાં સત્યાવીસ હજારથી વધારે તથા શહેરી વિસ્તારમાં છત્રીસ હજારથી વધારે હોવાનો મામલતદારશ્રીનો દાખલો અરજી સાથે રજૂ કરવાનો રહે છે. ત્યાર પછી પાલક માતા પિતાએ ઉછેર માટે લીધેલા ત્રણથી છ વર્ષની ઉંમરના બાળકોને આંગણવાડીમાં પ્રવેશ આપવાનો છે અને છ વર્ષની મોટી ઉંમરના બાળકોને ફરજિયાત શાળાનું શિક્ષણ આપવાનું રહે છે. ત્યાર પછી દર વર્ષે અભ્યાસ ચાલુ હોવાનું શાળા તથા સંસ્થાનું પ્રમાણપત્ર અરજદારના વાલીએ રજૂ કરવાનું રહે છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે આ યોજના માટે ડોક્યુમેન્ટ શું જોઈશે, જેમાં બાળકનો જન્મનો દાખલો અથવા તો શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, તે બંનેમાંથી કોઈ પણ એક. ત્યાર પછી બાળકના માતા પિતાના મરણનો દાખલો. ત્યાર પછી જે કિસ્સામાં બાળકના પિતા મરણ પામેલા હોય અને માતાએ પૂર્ણ લગ્ન કરેલા હોય તે કિસ્સામાં માતાનું પૂર્ણ લગ્ન કરેલા તે અંગેનું સોગાદનામું અથવા તો લગ્ન નોંધણીનું પ્રમાણપત્ર અથવા તો તલાટી કમ મંત્રીનો દાખલો કોઈ પણ એક રજૂ કરવાનો રહેશે. ત્યાર પછી પૂર્ણ લગ્ન કરેલાનો પુરાવો જોઈશે. ત્યાર પછી આવકના દાખલાની નકલ ગ્રામીણ વિસ્તાર માટે સત્યાવીસ હજારથી વધુ અને શહેરી વિસ્તાર માટે છત્રીસ હજારથી વધુની આવક હોવી જરૂરી છે. બાળક અને પાલક માતા પિતાનો સંયુક્ત બેંક ખાતાની પ્રમાણિત નકલ, બાળકનું આધાર કાર્ડની નકલ, પાલક માતા પિતાના રેશન કાર્ડની પ્રમાણિત નકલ, બાળક હાલમાં જે ધોરણમાં અભ્યાસ કરતો હોય તેનું પ્રમાણપત્ર, પાલક માતા કે પિતા બંનેમાંથી કોઈ પણ એકનું આધાર કાર્ડની નકલ. તો મિત્રો, આટલા ડોક્યુમેન્ટની આ યોજના માટે જરૂર પડશે. ત્યાર પછી મિત્રો, વાત કરીએ કે આ યોજના માટે અરજી કરવા માટે તમારે સમાજ કલ્યાણની ઓફિશિયલ સાઇટ પર જઈને ઓનલાઈન અરજી કરવાની હોય છે, અથવા તો તમે તમારા નજીકના કોમ્પ્યુટર સેન્ટર પર જઈને ઓનલાઈન અરજી કરાવી શકો છો. તો મિત્રો, આ યોજનાનો આ પ્રમાણે લાભ લઈ શકાય છે. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો અમારી YouTube ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સાથી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવી અવનવી અપડેટ તમારા સુધી પહોંચે.